તો મિત્રો, તમે આ વિડીયો જોઈ રહ્યા છો. આ વિડીયો મિત્રો બનાસકાંઠાના એમપી અને પૂર્વ ધારાસભ્ય ગેનીબેન ઠાકોરનો છે. તમે જોઈ શકો છો કે કઈ રીતે તે પોતાની બોર્ડિંગ હોસ્ટેલમાં વાવેલી જુવારની કાપણી કઈ રીતે કરે છે. આટલા મોટો હોદ્દો હોવા છતાં પણ મિત્રો ખેતી કરી રહ્યા છે અને આપણે પણ ગેનીબેનને જોઈને શીખવું પડે કે આપણે ગમે એટલો હોદ્દો મળી જાય, પદ મળી જાય, નામ થઈ જાય, પણ હંમેશા એક ખેડૂતની પુત્રી હોવાનો પોતાને ગર્વ છે. અને તે આ વિડીયોમાં તમે જોઈ શકો છો. ગેનીબેનને જોઈને આપણે પણ ખેડૂત હોવાનું ગર્વ હોવો જોઈએ. અને આ વિડીયોને વધુમાં વધુ લોકોને શેર કરો, જ્યાંથી જે લોકો ખેતી કરતાં શરમ અનુભવતા હોય તો અનુભવવી ના જોઈએ, કેમ કે ખેતી એ આપણા લોહીમાં છે.
આડાવડું ના નાખો ને ઓલી પાછું
તમે આ વિડીયોમાં જોઈ શકો છો કે ગેનીબેનના લોહીમાં ખેતી છે અને ખેડૂત પુત્ર હોવાનો ગેનીબેન ઠાકોરને ગર્વ છે. અમને પણ ગર્વ છે કે ગેનીબેન અમારા એમપી છે.
<laughs>
જો તમે પણ એક ખેડૂત પુત્ર હોય તો આ વિડીયોને વધુમાં વધુ લોકોને શેર કરો. અને જો કે ગેનીબેનને હાથે કાંક વાગ્યું છે, તમે ખુદ જોઈ શકો છો. અને મિત્રો, આ બધી જુવાર છે ને એ ગૌશાળામાં દાનમાં આપવાની છે.
વાહ અશોકભાઈ, વાહ.
મારું બંધાઈ થઈ જાતું હે હે
હમ હમ.
હે આમ તો હે
પણ વધારે બેસી ગઈ છે એટલે.
હા,
નહીં હાથ નથી મારે આંગળી પણ.
હે દબાવવું પડશે.
રેવા દે.
દબાઈ દબાઈ ને દબાવું.
દબાઈ રે, દબાઈ.
બેન્ડેજ લગાવી પડી, સાફ કરી સાફ કરીને બેન્ડેજ લગાવી.
હે હા, મારું પણ નથી લોહી બંધ નહીં થતું.
પીઠ બંધ.